સવારની લાઇટ હોઈ ગઈ છે. જો એસીની હાલત આમને આમ છે. વહેલા જાગી ગયા જ બધાય. અને આજે હજુ તું આ કંઈક જોવા મળી ગયું. હું વોશરૂમમાં જ બહાર નીકળ્યો તો ઓહો હો હો. Good morning.
Good morning.
Amba Amba. શું છે?
પાઠ વાંચું, ચંડી પાઠ કરું.
હમ.
લાઈટ નથી એટલે આમ ફાવે નહીં પૂજા કરવાનું. મેં થોડુંક અજવાળું વધારે થાય પછી કરું.
હમ. બસ પૂરું થઈ ગયું. રિટર્ન આવ્યો ત્યાં પૂરું થઈ ગયું. જોઈ લ્યો તમે.
રીડિંગ પ્રેક્ટિસ કેટલીક વાર હોય?
જા અંદર જો, આમે ચાલુ છે, કેટલી વાર હોય.
મજા આવી ગઈ એટલે બસ પૂરું થઈ ગયું.
બસ લ્યો, આપણને મજા આવી ગઈ. વાહ વાહ, ગુડ ટીચર તમારા જેવા હોવા જોઈએ. વાહ. હમ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સાડા બાર અને જસ્ટ હજી હું ઘરે આવ્યો. સવારે સાડા દસ વાગે નીકળી ગયો તો બધા કામ પતાવ્યા અને લિફ્ટમાં હજી આજ પહેલી વાર મારો અનુભવ રહ્યો કે ભાઈ લિફ્ટ બંધ થઈ ગઈ હતી. આટલા ટાઈમમાં મારે કોઈ દિવસ એવું નહોતું બન્યું. અને એકચ્યુઅલમાં લાઇટ નહોતી તો લાઇટ આવી એટલે બંધ થઈ હતી, એટલે જનરેટરમાંથી કન્વર્ટ થઈને ઇલેક્ટ્રિક ઉપર, લાઇટ ઉપર ટૂંકમાં કન્વર્ટ થઈ. તો મારી સાથે જેટલા લોકો હતા ને એ બહારના હતા અને બધા ગભરાઈ ગયા હતા. ચીલ કરો, દસ મિનિટ આપો. દસ મિનિટ તો નહીં, સોરી, એટલી બધી તો સમય ન જોઈએ, બે ત્રણ મિનિટ ટાઈમ આપો. અને મેં આજે અનુભવ લીધો કે લાઇટ જાય તો શું થાય છે. અને ઘરે અત્યારે હું ને બા જ છીએ. હું આવ્યો ને રિયા બહાર ગઈ અને બસ સરપ્રાઈઝની તૈયારી ચાલી રહી છે. આટલી હાઈટ ઉપર રહી છે, આટલો સરસ પવન આવે છે, પણ એક આ વસ્તુ જો, બે મહિના પહેલા સર્વિસ કર્યું હતું, કદડો કાઢ્યો હતો. જો પાછી જારી એની હાલત જો, કેટલી ડસ્ટ છે. એટલે હવેથી તો આને રેગ્યુલર એક બે મહિના સાફ કરવાની જરૂર છે જ, એ સમજાઈ ગયું.
હવે આવશે ઠંડી ઠંડી હવા. ભૂખ લાગી જ બહુ. રસોઈ સાડા બારની તૈયાર હતી પણ કોઈ હતા નહીં, એટલે વન બાય વન હવે આવે છે. બેન આવ્યા, હવે રિયા આવી, હું ને બા બેસી ગયા જમવા.
હા,
એક રોટલી આપણે ખવાઈ ગઈ છે. સૂકી ભાજી મને ભાવે એટલે હતી, એટલે એ થોડીક એની સાથે ખાઈશ. બાકી રસાવાળા બટેટાનું શાક, છાશ, પાપડ શેકાઈ ગયા, ડુંગળી.
ડુંગળી.
પોણા બે વાગ્યા જ બપોરના.
મારા આટલું કરજો.
લેતી જ નથી પાછી.
નવી બોટલ, નવો ડ્રેસ, નવા ચશ્મા.
ફોન નવો નથી, પર્સે નવું નથી.
અને ચશ્મા નવા નથી, રોલ મારેલા છે.
રોજ મારેલા મારી ફ્રેન્ડ ના છે. એને મતલબ હું ડ્રાઈવ કરતી હતી તો બહુ ધૂળ ઉડતી હતી, તો મને કીધું પહેર ને પહેર, તો હજી એને પાછા લીધા જ નથી. મેં કેટલી વાર કીધું લઈ લે,
બહુ પૈસા વાળી તારી બેનપણીઓ.
બધી માર જેવું જોઈ ને.
વાહ રે વાહ.
ચલો
હવે બોટલ ટૂંકમાં બહાર ઘસાવી જ નાખવી છે એમ ને, નવે નવી તમારે
હા, તો હું બીજી ભરતી જાઉં. આ અહીંયા રાખું, વાત સાચી છે તમારી, ઘસાઈ જશે આ તો.
છે. કાંઈ એને પડી હોય
આ ઘરમાં રાખવું સેફ.
કઈ ઘસીને કઈ ઘસવા કઈ લઈ જાય એ ઘસીશ ને મને હતું જ.
તમે નવી મિલ્ટનની મંગાવી ઈ ઘસી.
ઓલી તું પ્લાસ્ટિકની ઓલી તો નહીં જ લઈ જા જતું
પ્લાસ્ટિકની બોટલમાં પાણી નહીં પીવાનું, આનંદે મને ના પાડી છે, એટલે હું પ્લાસ્ટિકની બોટલનું પાણી નહીં પીવું. હવે એક જ વૈધી સ્ટીલની કહેતા હોય તો તમારી લેતા જાઓ, તમારી લઈ જાઓ મોટી ઓલી કોફી, એ ઘસાઈ ગયેલી જ છે ઈ.
નો નહીં, એવડી મોટી બોટલ હમાય નહીં ડેકિંગમાં. હા, હવે એમ ન કહેતી હમાઈ જાય. રજનીકાંતની બેન જ લાગે હો
ચલો બાય.
ભાઈ.
યશભાઈ કહીજો રેડી રે નીચે, હું પહોંચું છું ઓલા ઘરે.
હમ થાય છે મેડમ શૂટિંગમાં.
યસ.
શું બનાવો છો?
ઘીસોડાનું શાક,
હમ શનિવારે ખાશો?
એક જ લેવાનું.
બાજરાના રોટલા.
હા,
એ મજાક કરે બાપા, એમ પાસે છે મસ્ત.
મસ્ત
હું ફોન લગાડવા જતી રહી.
એમ.
ઘૂઘરા આવ્યા હતા, ઘૂઘરા, સમોસા.
બાજરાના રોટ બાજરાના રોટલા ને ભીટોળાનું શાક.
વાહ. અને મારા મિસિસ છે.
એને ખાઈ લીધું.
ઓહો.
ખીચડી યારે મેં ખાઈ લીધું ઈ.
હમ. ક્યાંના ઘૂઘરા લઈ આવ્યા હતા?
સેવ.
ઓહો,
હમ.
સરસ.
એમાં જરાક ગડબડી છે એટલે એમને બે ચટણી ભેગી નહોતી કરી, ઓલો કે હું ત્રણ અલગ પેક નહીં કરું, તો મેં કાંઈ વાંધો નહીં, લીલી લસણની ભેગી કરું.
હમ.
નો ચાલ્યો. હવે વડાપાવનો ઓર્ડર છે.
શું થયું?
मुझे बताओ, कौन सी वो चीज है जिससे तुम्हें बहुत गुस्सा आता है, जिससे तुम पागल हो जाते हो?
પિક્ચર ક્યાં ગયું?
એટલી વારમાં થઈ હું ગયું?
ચાવી પડી. અમે એમ કીધું કંઈક ગ્લાસ ગ્લાસ પડ્યો.
હા, વિજુબેન, વેજુ માસી, ઓ માસી, ઓ, કેમ ભાવ નથી દેતા તમે?
હે?
કેમ ભાવ નથી દેતા?
શેમાં?
બોલાવું છો તો.
મને કે તું દીપાને કે.
એમ એનું નામ વિજુ માસી છે?
હમ?
એનું નામ વિજુ માસી છે?
એમ કઈ સાંભળતી ન હોઉં પછી મને.
એમ.
પિક્ચર જોતી હતી ને એટલે આ વયું ગયું પિક્ચર. ચાવી પડી, મેં ક્યાં હિંચકામાંથી કઈ પડ્યું તો શું આપણને એ ચિંતા થાય ને પછી પડે.
હમ.
પથારીમાં સુઈ જશું ને હવે.
સવા દસ વાગે.
હે, હજી તો વાર લાગશે, તોય અડધી કલાક તો થઈ જ જાય. દવા લઈને આટા ફેરા મારીને
એમ.
ફ્રેશ થાય થોડાક, કપડાં બદલાવીને.
પિક્ચર પૂરું.
પિક્ચર પૂરું થઈ ગયું. અડધું સમજાણું ને અડધું ન સમજાણું ને એમને એમ જોઈએ રહી.
હમ.
મેં કીધું કંઈક નવીન મૂક.
હમ.
મારા જોક્સ કરતા કે હાલો, સારું છે પિક્ચરોમાં તો સારું.
હમ. હમ.
રાતે પછી એમ થાય કે કંઈક ટીવી જોઈને મજા કરી, આખો દિવસ તો વયો જતો એમને.
હમ.
રાતે એમ થાય થોડીક વાર મનોરંજન કરી લે.
તમને શું થાય રાતે?
ભાડા કરવાનું અને છાપું વાંચવાનું.
હમ અને જમવાનું?
જમવાનું તો રોજ હોય જ, વડાપાઉં ને એવું કંઈ, ઘૂઘરા છે, વડાપાઉં છે.
ઘૂઘરા ખાધા.
બીજો રાઉન્ડ કયો, શું આવ્યું બીજા રાઉન્ડમાં?
બીજા રાઉન્ડમાં વડાપાઉં આવ્યું, પેલામાં ઘૂઘરા આવ્યા.
હમ
ઘૂઘરામાં જાય હું નહીં એટલે ભાઈ વડાપાઉં આવ્યું.
હમ પછી વડાપાઉંમાં જામ્યું?
વડાપાઉં સારું હતું.
હમ
એને ખબર છે આપણે કઈ રીતનું ખાય છે ને, એને ખબર છે.
વાહ.
ઓને ખાટી ચટણી ને મીઠી ચટણી બધી ભેગી કરી નાખી ઘૂઘરાવાળાએ,
હમ હમ
એટલે ન જાય.
હમ
એક હોય ત્રણમાં આવ્યો, ત્રણ આવ્યો તો મેં એક દઈ દીધો દીપાને. મેં કહ્યું તો એ ખાધું નથી, ખાઈ ગયા.
હમ ખા તું એમ કે જલસા કરે એમ ને?
મેં બે ખાધા. હે,
જલસા કરે એમ.
હવે એક એને દઈ દીધું.
હમ
એક રિયાને કીધું તું ખાઈ જા, તો કે મારે નથી ખાવું.
ટૂંકમાં ઘૂઘરા વડાપાઉં ખાધા.
હમ.
હમ મારે અહીંયા થોડુંક અપલોડિંગ ચાલે છે. કેવું રહ્યું તમારે આજે?
ખૂબ સરસ, ખૂબ મજા આવી.
હમ
અમે ગયા હતા આજે કંસારા બજારમાં. કંસારા બજારમાં રીલ કરી છે અમુક. કેમ દાંત આવે છે તમને બહુ પડદાની પાછળ?
માણસ હસે એ તને પસંદ નથી ને?
માણસ નહીં, મને કારણ ખબર હોવી જોઈએ.
સોરી, તારો ઘરવાળો, તારો ઘરવાળો હશે એ પસંદ નથી કા?
ના, મને બહુ પસંદ છે, પણ કારણ ખબર હોય તો.
હમ
વગર કારણે કોઈ હસે તો જાણવું તો પડે ને કે કેમ હસે છે.
આ શું કહેવા માંગે છે ફ્રેમ જો તો?
શું કહેવા માંગે છે?
જોજી.
સાફ કરો એમ, એને સાફ જ કરવાની છે. એ ફ્રેમ તમે લઈ આવ્યા છો, તમને એમાં શું દેખાણું હતું?
સોનું.
બોલો માં, તમે બ્લોગમાં કોક એમ થાય હાચે સોનાના મોઢા આવેલા છે ફ્રેમમાં. સરસ છે. અમે લોકો શૂટ કરતા હતા ને તો ત્યાં પેલી લાઈન મારી કંઈક એવી હતી રિલેટેડ કે આજે બી વડીલને પૂછો તો એમ કે કંસારા બજારમાંથી લેવું જોઈએ એમ વાસણ. મારા બાજુમાંથી એક બા હાલીને જતા હતા ને તો એ સાંભળી ગયા, તો મને કે હા સાચી વાત છે, મારી વાતો કરવા માંડ્યા. એ કે હા, અમને પૂછો તો અમે એમ જ કહીએ કે વાસણ બીજે ક્યાંય થોડી ને લેવાના હોય, સોરમાં બોરમાં. હવે કે આ બધું આવ્યું કે વાસણ ક્યાંથી લેવાના હોય? કે કંસારા બજારમાંથી જ લેવાના હોય કે બીજું કઈ સાંભળ્યું હતું? મેં તો ઓ my God, ની કે દિવસે યાદ તો સારો છે હો. કે હું એને ખબર નથી કે હું હાચે વાસણ લેવા નથી આવી, એને એમ કે હું બોલું છું એમને.
રેકોર્ડ કરી લેવાય ને.
કર્યું ને, કર્યું રેકોર્ડ.
હમ હમ
એવું છે. એ સાંભળી ગયા તો કે હા સાચી વાત છે કે હું એમ જ કહું અહીંથી જ લેવાય. બા ક્યાંથી લેવાય વાસણ? કંસારા બજારમાંથી કે.
હમ
અત્યારે તો કેવું સરસ સરસ બધું આવે છે, તમે જોવો તો તમને એમ થાય આપણું વેચીને નવું લઈ લઈ બધું.
હવે બસ કર. અત્યારે કમેન્ટમાં લોકો હજી કમેન્ટ કરે છે કે તમારા સારા આટલા નવા વાસણની પથારી ભરીને એ તમે જોવો તો ખરી, ઘસાઈ ગયા છે હાવ.
એવું નથી હવે કે સ્ટીલે, હવે સ્ટીલે ગયું, હવે પિત્તળની ફેશન આવી. તમને ખબર છે ઓલી રોટલી કરવાની લોઢી પિત્તળની આવવા માંડી અત્યારે. આપણે કેવી છે એવી પણ પિત્તળ, નોનસ્ટિક ને ઓલું બધું બંધ. ઢોસા કરવાની લોઢી પિત્તળની અને ચમચા એકદમ નવા, નીચે કાણા હોય મતલબ, અને સાઈડમાં આમ કાંટા કાંટા જેવું હોય, એમાંથી રસા વગરનું શાક કે જાંબુ કે એવું પીરસવા હોય ને તો એકદમ નવા. અને પિત્તળની ગળણી ચા ગાળવાની.
હમ
કે આ બધું નવું આવ્યું છે. કે ઝૂલા, જન્માષ્ટમી આવે છે ને પછી એક હાથીવાળો મુખવાસદાની હતી, ઈ મસ્ત હતી.
હમ હમ
આખું હાથી નો ઉપરથી ખોલો ને તો મુખવાસ ભરાય છે.
હમ
અને ઓલી ઓલ ટાઈમ ફેવરિટ અત્યારે ઓલી ગોળી બધી ડિઝાઇન વાળી આવે છે ને, એ બહુ મસ્ત આવે. ભાવ પૂછ્યો પણ મને છ હજાર કીધા.
હમ
આટલું મોંઘું પાણી પછી કોઈને ગળે ન ઉતરે તો શું કરવું?
હમ બહુ સારું કર્યું, બહુ સારું કર્યું.
હે ને કેવી મસ્ત ડિઝાઇન હતી હો, ફ્લોરલ બધી એમાંય.
હમ ચાલો, હવે આ બ્લોગને આ વિરામ આપી છે.
તમારે કાંઈ હિન્ટ આપવી હોય તો આપી દો, સરપ્રાઈઝ રિલેટેડ.
હિન્ટ બધાને આવી જ જવાની છે વહેલા મોડી.
એમ હું આપી દઉં?
ના.
નવ.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.